જય માતાજી, બધાને રામ રામ, સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. અને આપણે જો કાલ ફરફર બનાવી હતી, ફરફર જો બધી મુકાઈ ગઈ છે. આપણે બપોર પછી બનાવી હતી, એટલે પછી સાંજે પંખા નીચે નાખી દીધી હતી, એટલે હવાર થયું તો આ બધી સુકાઈ ગઈ. એટલે જો આપણે શું શું કાલ બનાવ્યું, એક આપણે સકરી બનાવી હતી, એ જો મસ્ત મજાની કેવી સરસ સુકાઈ ગઈ છે. અને આપણે જોવા માટે એક પાપડ બનાવ્યું હતું, પણ પાપડનો જો ભૂકો થઈ ગયો ને કટકા થઈ ગયા છે હવે, એટલે એમ નામ એક નાનું બનાવ્યું હતું. અને આ છે ઝીણી સેવ બનાવી હતી અને આ છે ફરફર. જો આ ફરફર બનાવી હતી, આપણે જોવા માટે જ બધું બનાવ્યું હતું કે કઈ વસ્તુ સારી થાય છે તો આપણે વધારે એ બનાવી. આ છે જાડી સેવ બનાવી હતી, પણ જાડી સેવ જો બધી વિખાઈ ગઈ છે. જો બધા કરતાં મસ્ત જો બન્યું હોય ને તો જો આ મને બહુ ગમી છે બધાને ખાવામાં. સવારે બે ત્રણ તળી હતી તે જોઈ તો બહુ મસ્ત થઈ છે આ ઝીણી સેવ અને એક આ ચકરી અને આ ફરફર. પણ આ જાડી સેવ નથી ગમી, કેમ કે એનો ભૂકો બધો થઈ જાય છે. તો આપણે અત્યારે તળશું હવે અને જોઈએ કેક મીઠી લાગે છે. અને અત્યારે વાગી ગયા છે 12, તો આપણે તળી નાખી બધી મસ્ત મજાની તગારામાં લઈને. તો બધી આપણે આમાં ભરી લઈશું તગારામાં. અને હજી આને એક દી તપવા દઈશું તડકે અને પછી આપણે ડબ્બામાં ભરશું. ધીમે ધીમે બધી ભરી લઈએ. અને બધું જો આવી રીતે આપણે નાખી દઈશું આમાં. હજી તો આ તો સેમ્પલ જ બનાવ્યું છે, આ નમૂનો જ ખાલી બનાવ્યો છે, હજી ઘણી બધી બનાવવાની છે. અને આ ફેર તો તોય થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ભાઈના લગ્ન એવું હતું એટલે લગ્નમાં હતા આપણે, એટલે બનાવવામાં થોડુંક મોડું થઈ ગયું. પણ કાંઈ વાંધો નહીં, બની જશે તોય, વહેલા મોડું બની તો જશે. હાલો, તો બધી ફરફર આપણે લઈ લીધી અને આને હવે તડકે ઘડીક વાર તપવા દઈશું અને પછી આપણે તળી લેવાની. બની છે જો બહુ મસ્ત, કેવો કલર આવ્યો છે કમેન્ટ કરજો. અને તમને કઈ ગમી એ કમેન્ટ કરજો. આમાંથી તમને કઈ ગમી છે, છકરી કે પછી ઝીણી સેવ કે પછી જાડી સેવ કે પછી ફરફર, અને લાસ્ટમાં છે પાપડ. પાંચ જાતની વસ્તુ અમે બનાવી ત્યાં કેટલા થોડાક લોટમાંથી સેમ્પલ દેખાડવા માટે છે. હાલો આપણે તગાર લઈ જઈએ રસોડામાં અને આપણે તળવાની છે. થોડી તળવી અને પછી પાછું તપવા મૂકી દઈશું. હવે તળી લીધી છે, તો તપવવાની બાકી છે, તો પણ કેટલી મસ્ત બની છે. જો આપણે જો ઝીણી સેવ તળી લીધી છે, ચકરી, આ જાડી સેવ છે, આ છે પાપડ, આપણે જોવા માટે જ બનાવ્યા હતા. જો બહુ મસ્ત થયા છે પાપડ છે, પછી આ છે ફરફર અને આ છે જાડી સેવ. જો બહુ બધું મસ્ત બન્યું છે. તો હાલો બધાય, ચોમાસામાં ઉનાળામાં બનાવેલી ફરફર પાંચ વસ્તુ બનાવેલી છે. આમાંથી તમારે કઈ ખાવી છે, ખાવી હોય લઈ લેજો. હાલો, આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજ તો આપણે લઈ લીધી છે ફરફર, કેમ કે તળી છે થોડીક એટલે લઈ લીધી છે. બહુ મસ્ત બની છે. અને બીજું આપણે લઈ લીધી છે કેરી. કેરી નાની નાની થોડી થોડી પાકતી જાય છે અને આપણે ખાતા જઈએ છીએ. અને સલાડમાં લઈ લીધા છે ટમેટા, કાચી કેરી છે અને રોટલી છે ઘીવાળી અને સેવ ટમેટાનું શાક છે. શાક છે જે ટિફિનમાં બનાવેલું છે, મસ્ત મજાનું. જો ગુવારનું ગોળા જેવું મસ્ત શાક છે. અને બીજું તો આપણે તમને ખબર જ છે કે સાઈઝ છે, સાઈઝની જો બહુ લઈ લીધી છે. જો આવું મસ્ત કંઈક શાક બનાવ્યું છે સવારે આપણે ગુવાર બટેટાનું, કેમ કે રસાવાળું બહુ ભાવતું, એકદમ મોરું હોય તો બહુ મજા આવે ખાવાની. લસણવાળું શાક, લસણની ચટણીવાળું ગુવાર, અને એ પાછું ચોમાસાનો ગુવાર હોય ને તો મજા આવે. તો આપણે હું હેમાંશી બેન બે છે, તો જો બેયના ઠામ બેસી લીધા છે. હાલો તો બપોરા કરવા. અને આપણે સાઈઝની વાટકા થઈ ગઈ. સાઈઝ મજા જો આવે ખાવાની. ત્યારે એમ થાય કે આમ ખાધું એમ. મસ્ત મજાની સાઈઝ છે. આમાં જો માખણ આવી ગયું છે. હવે આપણે અત્યારે કેરીની સિઝન છે તો થોડી ખાઈ લઈએ. તો વરસાદ બહુ ચાલુ જ છે આમ તો. કેવી મસ્ત પાકી ગઈ છે અને એકદમ કેસર કેરી છે, આમ કાપી સુગંધ આવે છે. ઉપરથી તો સારી કેવી લાગે, એમ થાય કે કાચી હશે પણ આ પાકી ગઈ છે. મસ્ત છે કેરી. હાલો બધાય બપોરા કરવા. હાલો, કાલની જેમ જો આજે આપણે ફરફર ને એવું બનાવી છે. આજ ફરફર નહીં, આજે આપણે સેવ બનાવી છે. જો આજ તો કીધું બધી જે ખીચી બનાવી છે એની સેવ જ બનાવવાની છે. અને જો આપણે ખીચી પણ આટલી બનાવી છે, જો આટલી ખીચી બનાવી છે અને એની બધી આપણે સેવ જ બનાવી છે. અને હેમાંશી બેને બે ત્રણ પાપડ બનાવી લીધા છે. જો હા, પાપડ જો કેવું ફાટી ગયું છે અને હરખું થયું છે. પાપડમાં થાય થોડુંક ફાટી જાય ને એવું થાય, આ જલ્દી બની જાય હંચામાં, એટલે કીધું આપણે છે ને સેવ જ બનાવી લઈએ આજ. તો જો સેવ આપણે પાડી છે, પણ અત્યારે વાતાવરણ અચાનક ફરી ગયું છે. જો કેટલો પવન ઉપડ્યો છે અને અત્યારે વાગી ગયા છે 5:30 જેવું થઈ ગયું છે. સવારમાં બનાવવાનું હતું પણ થોડુંક કામ બીજું હોવાથી ટાઈમ ન રહ્યો, એટલે બપોર પછી આજરું આજરું ત્યારે હતું તડકો હતો ને અત્યારે અચાનક જો પવન કેટલો ઉપડી ગયો અને બસ અત્યારે 5, 5:30 થયા છે, 5 વાગ્યા છે, એટલે વાંધો નહીં. આપણને એવું લાગશે તો પંખા નીચે મૂકી દઈશું એટલે સુકાઈ જશે. જો અત્યારે વાતાવરણ કેવું અને કદાચ છાંટા પણ આવી જાય, તો એવું બધું છે અત્યારનું વાતાવરણ. અને અત્યારે આપણે બનાવી હતી સેવ, પણ આ તોય પંખા નીચે રાખીને તોય સુકાઈ જશે, એટલે કઈ વાંધો નહીં આવે. જો આવું કંઈક મસ્ત બને છે. આ અમે કાલ ટ્રાય કરવા બનાવી હતી, એટલે આ તળવામાં મજા આવે છે અને ખાવામાં પણ મજા આવે છે, એટલે આપણે આજ બધી આજ બનાવવાની છે. હાલો મિત્રો, બધા અત્યારે વાગી ગયા છે 6 અને જો હેમાંશીબેનને બહુ ભૂખ લાગી ગઈ હતી, તો હેમાંશીબેન કે મારે બહારથી કંઈક લઈ આવું ખાવાનું. તો મેં કીધું તારે બહારથી કંઈ નથી લાવવું, હાલ હું તને ફટાફટ કંઈક બનાવી દઉં છું. તો મેં જો હું બનાવી લીધું છે ભૂંગળા, એટલે નકરા ભૂંગળા નથી બનાવ્યો, હેમાંશીબેનને નકરા ભૂંગળા ખાઈ, એટલે ભૂંગળા અને જો બટેટા, બટેટા અને બે બનાવી લીધું છે. જો કેવા મસ્ત બટેટા બન્યા છે. તો આપણે હેમાંશીબેન હાટું મસ્ત ભૂંગળા બટેકા બનાવી લીધા છે. તો હેમાંશીબેનને બહુ ભૂખ લાગી ગઈ છે, તો હાલો આપણે હેમાંશીબેનને આપણે પીરસી દઈ. અને જો કેવા બન્યા છે ભૂંગળા બટેટા, કમેન્ટ કરજો. તો જો મસ્ત મજાનો આપણે હેમાંશીબેને નાસ્તો બનાવી લીધો છે. અને જો તમને પણ ભૂખ લાગી ગઈ હોય તો આવી જાજો ફટાફટ ભૂંગળા બટેકા ખાવા, એ પણ અમારા બાબરાની. બેન પણ આવી ગયા છે અને બટેટા એના હાથે પાછા વધારે લે છે. જો હેમાંશી બેન, ક્યાં જાવ છું? શું બનાવી દીધું તાર મમ્મી? કંઈક બોલ તો ખરા, અવાજ જ નથી આવતો. આમ આમ જો તો બેન રૂપડ્યા હો થાળી લઈને ગલેરીમાં. એ પણ એમાં છે ને પાછળ આપણે જે ગલેરી છે એને મસ્ત મજાનો પવન આવે અત્યારે. અત્યારે થઈ ગયો ટાઢો પોર, એટલે બેન જો બે ગયા ભૂંગળા બટેટા ખાવા. કેવી મજા આવે અહીંયા ગલેરીમાં પવન ખાવાની, એની સાથે પણ પાછો હોય નાસ્તો ને અને ફ્રેન્ડ હારે વાત કરશે હમણાં બેનપણીઓ હારે. અત્યારે વેકેશન છે એટલે તમારે તો સારું છે કે તમે છે ને તમારા બેનપણીઓને ફોનમાં વાત કરી શકો. અમારા જમાનામાં તો છે ને માનસી બેન, એકવાર છૂટ્યા એટલે પૂરું, પછી જો ક્યારેક ભાગે જોવા મળે ક્યાંક. અમારા પાસે ફોને નહોતા એ વખતમાં, કાંઈ હતું નહીં. તમારે સારું કહેવાય માનસી. કાંઈક તો કે, કાંઈક તો કે કંઈક.